ભારતીય જનતા પાર્ટી નું શાસન જોઈ લ્યો તમે કેટલા દિવસ થી હેરાન થાય છે લોકો

તમારો કેટલા સમય થીઓ તમે માત્ર ને માત્ર પ્રજાના પૈસા ટેક્સ ઉઘરાવા છે અને લોકહિતના કામ કરવા નથી અને પાછી એપ્લિકેશન બનાવે એપ્લિકેશન માં કોઈ પણ ભાવનગર ની જનતા નાખે એમાં એપ્લિકેશનમાં મુદ્દો નાખે કે ભાઈ આલો ફોટા છે આ વિડીયો છે તો બીજી જગ્યાની એપ બીજા જગ્યાના વિડીયો કે ફોટા અપલોડ કરી અને મુદ્દો સોલ્વ થઈ ગયો આવું ખોટું નાટક કરે છે તો આવું નાટક કરવું હોય તો આવી એપ્લિકેશન બંધ કરી દો

જો તમને તમારી આગળ તમારી છે ને હાલો જઈએ આ આ 34 ભાઈઓ મિત્રો બાએ બાઈક ઉતાર હા ডান કોમડો What do you